આપ જોઈ રહ્યા છો Spark Today News. Sanand જિલ્લા કલેક્ટર કચેરી પાસે આવેલા કાર્યપાલક ઇજનેર સિંચાઈ વિભાગની કચેરી દ્વારા જ એક તરફનો મુખ્ય ગેટ બંધ કરી દેવાતા જ હજારો વાહન ચાલકો હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આણંદ કલેક્ટર કચેરી ખાતે ઘણીવાર જિલ્લાના અધિકારીઓની મિટિંગ યોજાતી હોય છે, જેમાં મિટિંગમાં અન્ય તાલુકાના અધિકારીઓ પણ કલેક્ટર કચેરી ખાતે મિટિંગમાં આવતા હોય છે, જેના કારણે જ કલેક્ટર કચેરીમાં આવેલા પાર્કિંગ સીમિત હોવાનીથી જ આ વાહનના પાર્કિંગ ભરાવો થતો હોય છે, જેના કારણે જ અરજદારો અવર જવરમાં મુશ્કેલ ના પડે તે માટે જ અધિકારીઓને સરકારી ગાડીઓ કલેક્ટર કચેરી અડીને આવેલી સિંચાઈ વિભાગની કચેરીમાં ખુલ્લી જગ્યામાં ડ્રાઈવર દ્વારા પાર્ક કરવામાં આવી છે. કાર્યપાલક ઇજનેર સિંચાઈ વિભાગના કર્મચારીઓ દ્વારા કોઈપણ પ્રકારની મંજૂરી વગર આ ઘણા સમયથી મુખ્ય ગેટ બંધ કરી દેતા જ કલેક્ટર કચેરી ખાતે સરકારી કર્મચારીઓની ગાડીઓ પાર્ક કરાતી હોય છે, ત્યારે ડ્રાઈવરોને અને દૂર દૂર ગામડેથી આવતા જ અરજદારોને મુશ્કેલી વેઠવાનો વારો આવતો હશે. આણંદ મહી સિંચાઈ કચેરી ખાતે એક ગેટ બંધ કરી દેવાતા જ અરજદારોને આમ તેમ ભટકવાનો વખત આવ્યો છે.